નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝ Maa News લાઈવમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે ઓળખાણની કોઈ જરૂર નથી, આ ચહેરો ભૂતકાળમાં પણ જાણીતો બન્યો છે, પણ હમણાં જ્યારે છેલ્લા એકાદ મહિનાથી જે લડત ચાલી રહી છે એ લડતમાં રમજુભા જાડેજા અને સમગ્ર ટીમે જે એક શક્તિ પ્રદર્શન ન કહી શકે, પણ જ્યારે અસ્મિતાનો સવાલ આવે છે ત્યારે એ અસ્મિતા સામે કઈ રીતે પડકાર કરાય એની એક સાબિતી આપી છે. યત્ર નારેસુ પૂજ્યતે રમંતે તત્ર દેવતા, આ સૂત્ર જે છે એ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યાં નારીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ થાય છે. સિક્કાને ઊંધો કરી દો તો જ્યાં નારીઓનું અપમાન થાય છે ત્યાં સ્વર્ગ નહીં પણ નરક થાય. પણ નરકથી બચાવવા માટે કોઈકને બહાર આવવું પડશે. જ્યારે અસત્ય સામે લડાઈ કરવાની હોય ત્યારે સત્યને જે છે બહાર આવવું પડે. એટલે સત્યમેવ જયતેની આપણે વાતો કરતા હોઈએ છીએ, પણ સત્યની પડખે કેટલા ઊભા રહેતા હોય છે એ આપણે બધાને ઘણીવાર ખબર પડી જતી હોય છે. તો સત્ય સત્યની પડખે ઊભા રહેવાનું ક્ષત્રિય સમાજે જે છે એ આ રાજકોટ શહેરમાંથી દેખાડ્યું છે. રતનપર જામનગરની જે સભાએ દેખાડી દીધું છે કે જ્યારે નારીનું અપમાન થાય છે ત્યારે અઢારે વર્ણ કઈ રીતે જે ક્ષત્રિય સમાજ સાથે જોડાય છે. તો રમજુભા બાપુ સાથે મુલાકાત કરશું કે આ સંકલન સમિતિની કઈ રીતે બેઠકની રચના થઈ, ત્યારબાદ આવેલા પડકારો, રાજકીય જે છે એ કહી શકાય કે સામ દામ દંડ ભેદ ક્યાં પણ એનો પણ ઉપયોગ થયો છે. પણ એની વચ્ચે આજે જ્યારે પ્રચાર પડઘમ શાંત થવાના છે પાંચ વાગે, એના ચાર પાંચ કલાક પહેલા હું આ ઇન્ટરવ્યુ કરું છું, તો શું છે સમગ્ર ચિત્રણ મળીએ આપણે બાપુને. બાપુ, સૌપ્રથમ નારી અસ્મિતાની જે વાત આવી, આ જ વિસ્તારના પુરુષોત્તમ રૂપાલાએ જે છે એ બફાટ કર્યો અને એ જે છે એ આખી આખી એક ચિંગારીમાંથી આગ બની. શરૂઆત કઈ રીતે થઈ બાપુ?
જય માતાજી. વર્ષોથી ભારત વર્ષમાં ઋષિમુનિઓએ જે સંસ્કૃતિ આપી, જે સંતો મહંતોએ જે સંસ્કૃતિ આપી, સનાતન ધર્મે જે સંસ્કૃતિ આપી, એ સંસ્કૃતિના એક ભાગ તરીકે ક્ષત્રિયાણોનું જે કાંઈ અપમાન થયું એ એક ધર્મની વિરુદ્ધ છે, સંસ્કૃતિની વિરુદ્ધ છે, સમગ્ર દેશની નારી શક્તિનું અપમાન છે. એવું ક્ષત્રિય સમાજ જ્યારે જાણ્યો ત્યારે ક્ષત્રિય સમાજે એક સત્ય માટે લડાઈ કરવાનું નક્કી કર્યું, સત્ય માટે લડાઈ લડત કરવાનું નક્કી કર્યું, સત્ય માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું અને એના ભાગરૂપે સમગ્ર ગુજરાત અને ભારત દેશના ક્ષત્રિયો એક અવાજ કર્યો કે હવે બહુ થયું, આ અસત્યની વાત અમે નહીં ચાલવા દઈ, એટલે રૂક જાવ ભાજપ બહુ થયું એવું આખું બોયકોટ ભાજપ એવું આખું સૂત્ર આપ્યું સમાજે. અને સમાજે એવું નક્કી કર્યું કે સત્યની પડખે રહેવું, સમાજે એક એક રહેવું અને આ દેશ હિતની વાત છે, નારી સન્માનની વાત છે, પ્રજા હિતની વાત છે અને સંસ્કૃતિના રક્ષણની વાત છે. એટલા માટે સમગ્ર ક્ષત્રિય સમાજ જ્યારથી આ પ્રશ્ન ઉદ્ભવ્યો પ્રશ્ન ઊભો પણ એ પક્ષના કોઈ વ્યક્તિ દ્વારા થયો, પ્રશ્નને મોટો પણ એ લોકોએ જ કર્યો છે અને ક્ષત્રિય સમાજની અવગણના કરી, ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું. એટલે પ્રશ્નને એક ગમે તે સ્વરૂપ થાય, અમે તો આમ જ કરશું એવો એક અહમ હતો, એના કારણે આ પ્રશ્ન મોટો થયો. અને સમાધાનના જે કોઈ રસ્તા ખોટા કર્યા એનાથી પણ ક્ષત્રિય સમાજની વધારે લાગણી ઘવાણી અને સમગ્ર ક્ષત્રિય સમાજ એક અવાજે સત્યની સાથે રહેવાનું નક્કી કર્યું અને સંકલન સમિતિએ આ આંદોલનને એક સાચી દિશા આપવાનું, સંગઠિત કરવાનું અને દેશ હિતમાં લડત થાય. જાહેર જીવનમાં નૈતિક અધપતન જે થઈ રહ્યું છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના શુદ્ધિકરણ કરવા માટેનો એક અવાજ ક્ષત્રિય સમાજ બન્યો અને સમગ્ર પ્રજા, બીજા બધા જ સમાજો અને એક સારી રીતે પત્રકાર જગત, મીડિયા જગત અને બધા જ લોકો આને એક સારી નિશાની તરીકે જોઈ રહ્યા છે. એ એક દેશ માટે અને ક્ષત્રિય સમાજની અસ્મિતા માટે સારું પગલું છે. એટલે એ બધા પ્રજાને પણ હું ધન્યવાદ આપું છું. અત્યારે બહુ સારા સ્ટેજમાં આ એક ચરમસીમા ઉપર આ લડત આવી રહી છે. અત્યાર સુધી જે રાજકીય રીતે સામે રાજકીય પક્ષ છે, રાજકીય રીતે એ લોકો અત્યાર સુધી જે કરતા આવ્યા હતા, એકબીજા જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે લડત, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વર્ગ વિગ્રહ કે શાસન તંત્ર, પોલીસ ખાતું અને આંદોલનકારીઓ વચ્ચેનો વિગ્રહ, આવું કાંઈ પણ અત્યાર સુધી આપણે નથી થઈ, કારણ કે આપણે ફક્ત અને ફક્ત સામાજિક લડત છે. આ કોઈ રાજકીય લડત નથી, કોઈ કાંઈ મેળવવા માટેની લડત નથી, કોઈ માંગણી નથી. એટલા માટે સાચો રસ્તો બધાએ પસંદ કર્યો છે અને સાચા રસ્તામાં પ્રજા પણ સાથે જોડાઈ રહી છે. એ બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે આ સમયે મતદાન પહેલા સમગ્ર ક્ષત્રિય સમાજ અને અન્ય શાસન તંત્રને પણ અને પક્ષને પણ હું વિનંતી કરું છું, અપીલ કરું છું કે અત્યાર સુધી જે રીતે લડત રહી છે એ જ રીતે કોઈ પણ મર્યાદા આપના પક્ષે પણ ન ઓળંગાય. એ દેશ હિતની વાત છે, પ્રજા હિતની વાત છે. અને ક્ષત્રિય સમાજના એકો એક વ્યક્તિને પણ આ અપીલ કરું છું કે નિયમ મુજબ કાયદેસર નિર્ભયતાથી આપણે મતદાન સો ટકા મતદાન કરવાનું છે અને પહેલા જ મતદાન કરવાનું છે સાત વાગ્યાથી. એટલે ક્યાંય પણ કાંઈ પણ ખોટું થાય, બે દિવસમાં ઘણું બધું થશે, ડરાવવાનું થશે, લોભ લાલચ થશે, પણ એનો તમે વિડીયો ઉતારી લ્યો અને તંત્રને મોકલો, સમાજને મોકલો, પણ કોઈ પણથી ગભરાવાની જરૂર નથી. સો ટકા મતદાન આપણું શાંતિપૂર્ણ એકમાત્ર ગોલ છે. મત એ જ શસ્ત્ર, એ આપણો અભિયાન છે અને એના માટે જ બે દિવસ કામ કરવાનું છે. એટલે આપ બધાને ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
બાપુ, શૌર્ય, શાંતિ અને સંકલનના દર્શન જે છે એ રતનપરમાં પણ થયા અને જામનગરમાં પણ થયા. હું આપની પાસે જ આવું છું, ત્યાં બેસો.
તો એને લઈને ખાસ કરીને આપના પ્રતિભાવ મારે જાણવા છે કે કઈ રીતે એ શક્ય બન્યું છે જ્યારે ક્ષત્રિયો આટલી સંખ્યામાં ભેગા થતા હોય ત્યારે બાપુનું જેને બિરુદ મળે છે એટલે એ બાપ તરીકેની ભૂમિકા ભજવી કે આ પ્રોપર્ટી જે છે એ આપણી છે, નહીં તો આંદોલનમાં ક્યાંક ને ક્યાંક પબ્લિક પબ્લિક પ્રોપર્ટી જે છે એ સરકારી આપણા ટેક્સમાંથી જ બનેલી પ્રોપર્ટીને નુકસાન થતું હોય છે. ટીટોડીના ઈંડાથી કરી અને રોડ રસ્તા સુધીનું ક્યાંય પણ અરાજકતા ન થાય એ એક સંયમ અને એ કહી શકાય કે ખૂબ સમજદારીના દર્શન થયા, એને કઈ રીતે જુઓ છો? અને એ આંદોલન પછી સરકારે ઘણા બધા પ્રયત્નો કર્યા અલગ અલગ રીતે આ આંદોલનને દામવા માટેના, પણ આજે જ્યારે પાંચ કલાક બાકી છે આ પ્રચાર પડઘમને શાંત થવાના, ત્યાં સુધીનો આ ગ્રાફ દિવસે ને દિવસે ઊંચો જઈ રહ્યો છે, શું કહેશો?
જી, આ લડત જે છે એ સૌ પ્રથમ રમજુ બાપુ જણાવ્યું એ મુજબ ચોવીસ તારીખે જે પરસોત્તમ રૂપાલાએ જે એમની વાણીથી અમારી અસ્મિતા ઉપર પ્રહાર કર્યો ત્યારથી અમારી આ લડત ચાલુ થઈ અને સૌ પ્રથમ લોકશાહીની પદ્ધતિથી જ આ લડત લડવી એવું અમારી બાણું સંસ્થાઓએ રાજપૂત ભવન ગોતા ખાતે એક મિટિંગ થઈ અને ત્યાં એક ઠરાવ પસાર થયો કે આપણે આ લડાઈ છે એ ખૂબ લાંબી લડવાની છે, તો આ લડાઈ આપણે અહિંસક અને લોકશાહીની પદ્ધતિથી લડવાની છે. અમે સૌ પ્રથમ દરેક જગ્યાએ આવેદનપત્રો આપ્યા. એ આવેદનપત્રો તાલુકે, જિલ્લે અને દરેક શહેરોની કલેક્ટર કચેરી આપ્યા. હજારોની સંખ્યામાં યુવાનો, જે યુવાન કહેવાય અને ક્ષત્રિય તરીકે યુવાન એક બહુ આક્રોશિત હોય એવું બધા વિચારતા હતા, પણ એ આક્રોશને અમે ખૂબ લાંબી ગતિ સુધી લઈ ગયા અને એ આવેદનપત્રોમાં પણ ક્યાંય પણ કોઈ હિંસા ના કરી. ત્યારબાદ દરેક તાલુકે અને જિલ્લે સંમેલનો યોજ્યા. એ સંમેલનો યોજી અને દરેક ગામ ગામ સુધી, દરેક ઘરના ચૂલા સુધી આ વાત અમે લઈ ગયા અને જ્યારે આ વાત દરેક ચૂલા સુધી પહોંચી, દરેક નારીઓને ખબર પડી, અમારા માતાઓ બહેનોના ઉપર જે ઘા થયો આ અસ્મિતા ઉપર, એ એમના દિલ ઉપર અસર થઈ અને ત્યારબાદ આ આગને કોઈ પણ બુઝાવી શકે એવી પરિસ્થિતિ રહી નહીં. આ સંમેલનો બાદ અમે એક મહાસંમેલન રતનપર રાજકોટ ખાતે કર્યું અને આપ સૌને ખબર છે, આખી દુનિયાને ખબર છે કે પહેલી વાર ક્ષત્રિય સમાજ આવડી બહોળી સંખ્યામાં ભેગો થયો અને દરેક મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, દરેક જગ્યાએથી ક્ષત્રિય સમાજ પોતપોતાની રીતે સ્વખર્ચે અને પોતાનો સમય કાઢી અને ત્યાં પોતાની વાત મૂકવા માટે ઉપસ્થિત થયો અને ત્યાંથી પણ અમારા જે પણ આગેવાનોએ ત્યાંથી નિવેદન કર્યા, ખૂબ જ સંયમપૂર્વક, શિસ્તતાપૂર્વક અને સરકારને વારંવાર આ દરેક પ્રક્રિયા દરમિયાન અમે ચેતવ ચેતવણી આપી ગયા કે એક સમય છે, એ સમય મર્યાદામાં જો તમે રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લો છો તો એ ગુજરાત જે પથ ઉપર છે, ભારત દેશ જે પથ ઉપર છે, ત્યાં કોઈ પણ ડિસ્ટર્બ થાય નહીં. પરંતુ
બિનશરતી બિનશરતી સમાધાનની વાત પણ કરી કે ભાઈ ચાલો પુરુષોત્તમભાઈ સિવાય બીજા ગમે તમે આપો, રૂપાલાને ના આપો, એના પરિવારને આપો, કોઈ પણ પટેલ જ્ઞાતિને, આ એક ઉદારતાને કઈ રીતે જુઓ છો? અને ત્યારબાદ જે આખે આખું પ્રકરણ માફીનું થયું એમાં એમાં પણ કંઈક દંભ જેવું દેખાણું કે દિલથી માફી મગાવી હોય એવું કંઈ ચિત્ર ન દેખાણું, અને એટલે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આગેવાનો જે ભાજપમાં જોડાયેલા હતા એમનો જે છે આધાર તરીકે ઉપયોગ કરવાનો, એ લોકો પણ અત્યારે જે છે એ સપાટી ઉપર આવી ગયા, પ્રકાશમાં આવી ગયા છે અને એમના એમના વિશે પણ અત્યારે ટીકા ટિપ્પણી થઈ રહી છે. સમગ્ર પ્રકરણને કઈ રીતે જુઓ છો?
જી, એમાં જે આપે કીધું કે માફી માગી, માફીમાં દરેક વખતે એક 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 શબ્દ એવો હોય. પહેલી વાર એમણે એવું જણાવ્યું કે અમા તમા રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના આગેવાનોનો બધાનો નામ જોગે એમણે ઉલ્લેખ કર્યો અને કીધું કે એમનો ફોન આવ્યો અને આ નિવેદન ખોટું છે, તો સમાજને જો લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું. હવે આ એક એવડું મોટું નિવેદન હતું તો લાગણી તો દુભાવવાની વાત દૂર છે, પણ દરેકને એ અસ્મિતા ઉપર જે ક્ષત્રિય સમાજ માન મર્યાદા માટે જીવતો સમાજ છે, જેને સમગ્ર રજવાડાથી લઈ જમીનથી લઈ અને સાલિયાણા સુધી જ્યારે જ્યારે જે જે વસ્તુ માંગી ત્યારે પ્રેમથી અર્પણ કરી છે. એ સમાજ પાસે ફક્ત ને ફક્ત માન મર્યાદા માટે જીવનારા સમાજ ઉપર જો માન મર્યાદા ઉપર પ્રહાર થાય તો શું એને ખોટું ના લાગે?
જી
જ્યારે એ એવું કહેતા હોય કે તમને જો સમાજને હાનિ પહોંચી હોય તો હું માફી માંગુ છું, એ પણ એક દંભ જ હતો.
જી પછી પક્ષની વાત આવી કે ભાઈ ભારતીય જનતા પાર્ટી માટે હું માફી માંગુ છું, નરેન્દ્રભાઈ મોદી માટે માફી માંગુ છું, તો આ બધા મુદ્દાને બીજી હવે એક વાત નીકળી કે તમે કીધું કે સમાજ જે છે એ હંમેશા મોખરે હોય છે, તો હવે એક નવી વાત જે છે ત્યાંથી આવી રહી છે કે રાષ્ટ્ર રાષ્ટ્ર મહત્વનું છે, તો એક પક્ષ છે એ રાષ્ટ્ર છે, એ પ્રશ્ન પણ અત્યારે ઉભે છે.
અને રાષ્ટ્ર ક્ષત્રિય સમાજ માટે ક્ષત્રિય સમાજનો બાળક જ્યારે છે પારણામાં ઝૂલતો હોય ને, એના લોહીમાં પણ રાષ્ટ્રવાદ એ અમારા લોહીમાં છે. એક એક નસે નસમાં જે લોહી દોડતું હોય છે ને એમાં રાષ્ટ્રવાદ જ હોય છે. અમને રાષ્ટ્રવાદ, અમને સનાતન ધર્મ, અમને હિન્દુત્વ એ શીખવવાની જરૂર નથી હોતી. આ સમાજે આ દેશને હિન્દુત્વ તરીકે જ અર્પણ કર્યું હતું. અમારા રાજા રજવાડાઓ જે પૂર્વજો છે એમણે ધર્મની રક્ષા માટે, ગાયની રક્ષા માટે, બેન દીકરીઓની રક્ષા માટે લીલા માથા અર્પણ કર્યા છે. ઇતિહાસ છે, તમે જોઈ શકો છો. અને ઇતિહાસનું જો વર્ણન કરવામાં આવે તો ઘણા બધા વર્ષો સુધી એ ઇતિહાસ ગઈ શકાય એવડો બહોળો ઇતિહાસ છે. એ પણ આ બધા લોકોને ખબર નથી. અત્યારે હાલ જે કેસરી જે એ લોકોએ પટ્ટો લીધો છે એ પણ કેસરી કલર, કેસરી રંગ એ અમારા લોહીથી, અમારા પૂર્વજોના લોહીથી બનેલી આ ધરતી છે, એના ઉપરથી કેસરી રંગ છે.
જી
કેસરિયા કર્યા જ્યારે કોઈ લોકો પાર્ટી આમથી આમ જતા હોય અથવા તો કોઈ જૂથ એમાં સંમેલિત થાય ત્યારે એ લોકો કહેતા હોય છે કે કેસરિયા કર્યા.
કરે
અરે કેસરિયા ક્યારે કરાય એ અમારી પાસે આવીને શીખો કે જ્યારે હજારો માથા વધે રહી જાય ને ત્યારે કેસરિયા કર્યા કહેવાય.
ક્યાં વાત. ધર્મ માટે, પોતાની પ્રજા માટે, પોતાના વિસ્તાર માટે જ્યારે બલિદાન અપાતું હોય છે ત્યારે એને કેસરીયા કહેવાય. અને કેસરી રંગથી આ ઊભો થયેલો પક્ષ જો એ કેસરિયાને ન સમજી શકતા હોય ને એના માટે આહુતિ આપનાર જે છે ક્ષત્રિયાણી જે છે એનું બલિદાનને જો ન સમજી શકતા હોય અને વાણી વિલાસ કરતા હોય તો નારી સન્માનની જે વાતો જે છે એ પોકળ સાબિત થાય છે એવું દેખાય છે. વિરામ તરફ રમજુબા બાપુ, તમારી પાસે અંતિમ જે છે એક દિવસ છે ને તમે ખૂબ સરસ વાત કરી, સંયમપૂર્વક જે છે આ બે દિવસ કાઢવાના છે, ત્યારે વિરામ લઈશ આપની તરફ. યુવાનોને શું અપીલ કરશો, બહેનોને શું અપીલ કરશો? ખૂબ સંયમપૂર્વક જે છે આ આંદોલન ચાલ્યું છે અને એનો ગ્રાફ જે છે દિવસે દિવસે ડાઉન નહીં પણ અપ રહ્યો છે અને એની ખુશી કેટલી થઈ રહી છે અત્યારે?
જ્યારે નારી સન્માન માટે કોઈ ભોગ આપવાનો હોય, સમયનો હોય કે ગમે તે દેશ માટે કોઈ ભોગ આપવાનો હોય, ત્યારે આપણને ચોક્કસ એનું એક ગૌરવ હોય કે આપણે એક સારા કામમાં ભાગીદાર થયા. અને જેના સંસ્કાર સારા હોય, જેનો ઇતિહાસ સારો હોય, એ લોકો જ સારા કામમાં ભાગીદાર થઈ શકતા હોય છે. એટલે અમે અમારી જાતને ધન્ય સમજીએ છીએ. યુવાનો, મહિલાઓ અને સમગ્ર સમાજને, સમગ્ર પ્રજાને પણ આ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખોટી પ્રવૃત્તિ થતી હોય બે દિવસ દરમિયાન, હું આપને વિનંતી કરું છું દેશ હિતમાં કે કોઈ પણ જગ્યાએ ખોટી પ્રવૃત્તિ થતી હોય, લોભ લાલચની વાત થતી હોય પક્ષ દ્વારા કે કોઈ સરકાર દ્વારા, તો એની અમને જાણ કરો, વિડીયો ઉતારો. એવી કોઈ પણ વસ્તુ બે દિવસમાં આપણે ચલાવવાની નથી અને આપણે પણ કરવાની નથી. એટલે યુવાનો અને મહિલાઓ કે ભાઈઓ, આ બધા જ લોકો આનું પણ ધ્યાન રાખે. ચૂંટણી તંત્ર, પોલીસ તંત્ર પણ આ ધ્યાન રાખે કે હવે એક સત્ય માટે અવાજ ઉઠ્યો છે તો દરેકની ફરજ છે કે સત્ય માટે સાથ સહકાર આપે અને આ પોતાની ફરજ પણ બજાવે. અને ક્યાંય પણ આપણે કાંઈ પણ ખોટું થતું હોય તો પોલીસ અધિકારી, મતદાનમાં કાંઈ પણ ખોટું થતું હોય તો પોલિંગ ઓફિસર એને આપ અરજી આપી દો, પોલીસ ફરિયાદ કરી દો, પણ કોઈ પણ જગ્યાએ આપણે ઘર્ષણ કરવાની જરૂરિયાત નથી. અને સાથે વકીલો અને બીજા લોકોની પણ મદદ લ્યો જ્યાં જરૂર પડે ત્યાં, પણ બિનજરૂરી રીતે ઉશ્કેરાટ કરી આપણે કોઈ ખોટું કામ કરવાનું નથી થતું.
જી જી
અને મતદાન સો ટકા કરવાનું છે અને પહેલા જ કરવાનું છે. સાત વાગ્યાથી જ આપણી લાઈન લગાવવાની છે અને બધી જ જગ્યાએ બહેનોની લાઈન સાત વાગે લાગી જાય એ પણ આપણે જોશું. અને મહત્તમ મતદાન શાંતિપૂર્ણ રીતે થાય દેશ હિતમાં, પ્રજા હિતમાં, એ માટે હું અપીલ કરું છું.
જી જી
આભાર. જય માતાજી, ભારત માતા કી જય.
બાપુ, અંતિમ પ્રશ્ન, જે અઢારે વર્ણ જે સપોર્ટમાં આવ્યો છે એના વિશે શું કહેશો? કારણ કે ક્ષત્રિય સમાજ એક અકેલા ચલાથા કારવા બનતા ગયા અને આજે ક્ષત્રિય સમાજ સાથે ન માત્ર ક્ષત્રિય સમાજ, અઢારે વર્ણ જે છે અત્યારે પડખે આવીને ઊભો છે કે બાપુ અમારા લાયક કંઈ કામ હતું, એને કઈ રીતે જુઓ છો કે આઝાદીના સિત્તેર સાત દાયકા પછી ક્ષત્રિય સમાજની જે છે એ લોકો ફરી પાછી જે છે એક પડખે ઊભા છે, શું કહેશો?
ખૂબ સારી નિશાની છે, ખૂબ સારો સમય કહી શકાય દેશ માટે. અને એ બધાનો પણ દિલથી હું વંદન કરું છું બધી પ્રજાના આગેવાનોને, જે જે લોકો અમારા સાથમાં આવ્યા છે એ બધાને, કે આ ભારત વર્ષની સારી નિશાની છે, દેશ માટે સારું કામ છે, પ્રજા માટે સારું કામ છે, કે અસત્ય વસ્તુને અટકાવવા માટે આપણે બધા સાથે કામ કરીએ છીએ. એ બધાનો પણ દિલથી હું આભાર માનું છું. આ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, ભારત માતા કી જય.
તો મિત્રો, ક્ષત્રિય અસ્મિતા આંદોલન જે છે યદા યદા હિ ધર્મસ્ય, અને જ્યારે જ્યારે એ ધર્મની હાનિ થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે, કારણ કે મેં કૃષ્ણ ભગવાનથી શરૂઆત કરી છે અને ક્ષત્રિયો જે છે એના જ વંશજો છે, ત્યારે એમના જ વાક્યથી હું જે છે વિરામ લઈશ, કારણ કે આ પૂર્ણાહુતિ નથી પણ આ વિરામ છે અને આ લડત જે છે અવિરત ચાલુ રહેશે. અને ભગવાન શ્રી કૃષ્ણે એમ પણ કહ્યું છે કે અન્યાય કરવો અને અન્યાય સહન કરવો બંને અર્થમાં પાપ છે. તો તમે અને હું પાપી ન બનીએ એની જવાબદારી આપણા સૌની છે. સત્ય માટે અવાજ ઉપાડો. અને ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે હું જ્યારે પણ પાપનું જ્યારે અહિત થશે ત્યારે હું ધર્મ માટે આવીશ, અને એના માટે કોઈક ને કોઈક માધ્યમ બનતું હોય છે. મને લાગે છે કે ક્ષત્રિય સમાજ આજે ફરી પાછા ધર્મના રક્ષણ માટે સપાટી ઉપર આવ્યો છે, બહાર આવ્યો છે. અને અમારા બા સાહેબો જે છે એ શેરીમાં આવીને જે આંદોલન કર્યું છે ત્યારે આ તમામ જે છે ક્ષત્રિયનો અને રાજપૂતોને એમ કહી શકાય કે એક નવી દિશા આપી છે. વિનોદ સાધુ, ઋતુરાજસિંહ જાડેજા સાથે જામ જયમલસિંહ જાડેજા, રાજકોટ, ગુજરાત.